Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. એકચ્યુઅલી ગુડ આફ્ટરનૂન, because અત્યારે વાગ્યા છે 1:30 અને બસ આજે છે મેરેજ મારા કઝિનના, તો તૈયારી ચાલુ છે. તમે તૈયારી જોઈ જ શકો છો. મેં લેન્સ નાખ્યા છે અને આંખમાંથી પાણી નીકળે છે. તો બસ, બટ અત્યારે પહેલાં એક બ્રાઇડ છે અને બીજા એક રેડી થવાના છે. એને રેડી કરીને પછી હું રેડી થઈશ, એટલે લેટ થઈ જશે. બની રહેજો આગળ વિડીયોમાં, ફૂલ લુક તમને શેર કરીશ અને લેન્સ મને કેવા લાગે છે એ પણ તમે કમેન્ટ કરજો. તો એક ક્લાયન્ટ છે એ અત્યારે રેડી થઈ ગયા છે અને એનું મેકઅપ કેવું લાગે છે એ તમે મને કમેન્ટ કરજો. અને બસ હવે બ્રાઇડને રેડી કરીએ છીએ, તો આગળ બની રહેજો વિડીયોમાં. ચાલો, દ્રષ્ટિબેન તૈયાર થઈ ગયા છે. એને આ ફ્રોક લીધો હતો, એ પહેર્યો છે, કેવો લાગે છે? અને પાછળ પણ સરસ લ્યો. અમારા આજના બ્રાઇડ, એટલે કે બ્રાઇડ ઓફ the day, અમારા આવી ગયા છે રેડી થવા અને બસ એની હેરસ્ટાઈલ પહેલાંથી કમ્પ્લીટ કરી લીધી છે અને મેકઅપ જ બાકી છે. એનો ફૂલ મેકઅપ લુક છે ને અનકટ આખો વિડીયો હું શેર કરીશ, તો તમે કમેન્ટ કરજો આ ફાઇનલ લુક કેવું લાગે છે અને એ વિડીયો હું આગળ પોસ્ટ કરીશ, અલગથી કરીશ. અને જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને પણ મેકઅપ છે શીખવા મળે. અને બસ હવે હું રેડી થાઉં છું. પિયુની હેરસ્ટાઈલ થાય છે ને માથે ગજરો નાખી લીધો છે. જો આમાં.
ઊંચું જોવાનું ના પાડે.
એમ જ કરે દર વખતે છે ને, પહેલાં થઈ જાય અને પછી ભાગી જાય.
ભાગી જા. 4 વાગે જાવ પેલા.
શું છે? દ્રષ્ટિ કે દ્રષ્ટિ?
તમે છે ને મને કે બતાવી.
હાલો, ટોકરારો ટોકરારો દ્રષ્ટિ. તો અમારી બ્રાઇડ છે એ ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે. બસ હવે એના ઓર્નામેન્ટ્સ છે એ પીયુ એને પહેરાવે છે અને પીયુનું પણ ઓલરેડી બધું થઈ ગયું છે. હવે બસ એનું પણ મેકઅપ બાકી છે. હવે આ બ્રાઇડ છે જે અમારી રેડી થઈને જશે, પછી જ અમે ફૂલ રેડી થઈ અને પછી અમે નીકળશું. અને ત્યારે લગભગ 5 તો વાગી જ ગયા હતા અને અમે પહોંચ્યા જ્યારે મેરેજમાં ત્યારે 5:30 એવું થઈ ગયું હતું. તો ઓલમોસ્ટ અડધા મેરેજ છે ને એ પૂરા જ થઈ ગયા હતા. તો અમારી સાથે એવું જ થતું હોય. તો બસ જો હવે છે ને અમારા બ્રાઇડનું હેર do થાય છે, તો તમે જોઈ શકો છો એની હેરસ્ટાઈલ કઈ રીતની છે. અને હેલો એવરીવન, તો બધાને રેડી કરીને ફાઇનલી હવે હું રેડી થઈ ગઈશ અને બસ હવે થોડું ઘણું બાકી છે, ચૂન્ની ને એવું. અને હવે હું જઈશ, 5:15 વાગી ગયા છે ને હવે હું મેરેજમાં જઈશ. તો મળીએ મેરેજમાં.
Hello everyone, so finally I am ready અને ફૂલ લુક તમને હું બતાવીશ જઈને, because બહુ લેટ થઈ ગયો છે. અને હવે હું જાઉં છું મેરેજમાં. ફિફ્થ સે હાય. અને તમે પહેલી વખત જોયા હશે વ્લોગમાં, એ કોણ છે તમે કમેન્ટ કરજો. તો ફાઇનલી હવે અમે જઈએ છીએ મેરેજમાં અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ અવર ચેનલ એન્ડ બસ, બાય.